Kheda પહોંચે નડિયાદ શહેરમાં ધોધમાર વરસાદ છે. નડિયાદ સહિતના આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ફરીથી મધ્ય ગુજરાતની અંદર સારો વરસાદ જોવામાં આવી રહ્યો છે. ક્યાં ક્યાં કેટલો વરસાદ છે? પીપલગ, ડભાગ, ડુમરાલ વિસ્તારમાં વરસાદી માહોલ છે. ઉત્તરસંડા, ફતેપુરા, પીજ, વસો સહિતના ગામોમાં વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાઈ રહ્યો છે. નચિકેત જોડાય છે. નચિકેત, Khedaમાં સારો વરસાદ છે, ફરીથી વરસાદી માહોલ સર્જાયો છે. ક્યાં ક્યાં કેટલો વરસાદ છે?
ચોક્કસથી જો વાત કરવામાં આવે જનક, તો જે રીતે પૂર્વ જે ગુજરાત છે, પૂર્વના ગુજરાત અને મધ્ય ગુજરાતથી જે વરસાદ જે શરૂ થયો છે તેને ફરી એક વખત શરૂઆત થઈ ગઈ છે. જો વાત કરીએ તો જે રીતે નડિયાદ શહેર ઉપરાંત જે નડિયાદના જે રૂરલ એરિયા છે ત્યાં આગળ પણ વરસાદી ઝાપટા શરૂ થયા છે અને જે વાતાવરણમાં છે અચાનક પલટો આવ્યો છે. જો ચોક્કસથી કહી શકાય કે જે રીતે હવામાન વિભાગે જે આગાહી કરી હતી તે મુજબ જે રીતે મધ્યપ્રદેશથી એક અપર સાયક્લોનિક જે સિસ્ટમ છે તે સિસ્ટમ જે બની રહી છે તેના જ કારણે આ વરસાદ વરસી રહ્યો છે. આગામી દિવસોમાં પણ બે થી ત્રણ દિવસ દરમિયાન આ જ રીતનું વાતાવરણ રહે તેવી પૂરેપૂરી શક્યતા હવામાન ખાતું જણાવી રહ્યું છે.
બિલકુલ બિલકુલ, આભાર.
જી જનક.
Khedaમાં સારો વરસાદ જોવામાં આવી રહ્યો છે.